S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વલસાડનું ગોવાડા ગામ બે રાજ્યોમાં કરે છે મતદાન. દર્શક મિત્રો, Gujarat ની સીમમાં આવેલું એક એવું ગામ છે કે જ્યાં ગામના અડધા લોકો Gujarat માં મતદાન કરે છે અને બાકીના અડધા લોકો મહારાષ્ટ્રમાં મતદાન કરે છે. આ ગામ Gujarat અને મહારાષ્ટ્રની સરહદે આવેલું છે, જે ખૂબ જ રળિયામણું બીચના કિનારે આવેલું આ ગામ છે. આ ગામની વાત કરીએ તો Gujarat માં આગામી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે તમને જાણીને નવાઈ લાગશે કે દક્ષિણ Gujarat ની સરહદ પર વલસાડ જિલ્લામાં આવેલું ગોવાડા એક એવું ગામ છે કે તેના મતદારો બે રાજ્યોમાં વિભાજિત છે. એક જ ગામના લોકો બે અલગ અલગ રાજ્ય માટે મતદાન કરે છે, કારણ કે કેટલાકના નામ Gujarat ની મતદાર યાદીમાં છે તો કેટલાકના નામ મહારાષ્ટ્રની મતદાર યાદીમાં છે. એક જ ફળિયાના પાડોશીઓ અલગ અલગ રાજ્યમાં મતદાન કરે છે. આ ગામના કેટલાક લોકો સાતમીએ વલસાડ લોકસભા બેઠક માટે મતદાન કરશે, જ્યારે કેટલાક લોકો છવ્વીસમીએ પાલઘર લોકસભા બેઠક માટે મતદાન કરશે. આમ આ ગામમાં પ્રાથમિક સુવિધાઓ Gujarat સરકાર આપે છે, પણ ચૂંટણીમાં મતદાનમાં મહારાષ્ટ્રનો પણ હક બને છે. Gujarat અને મહારાષ્ટ્ર રાજ્યની સ્થાપના થઈ ત્યારથી આ ગામમાં આ રીતે મતદાન થતું આવ્યું છે. તો દર્શક મિત્રો, જોયું ને, એક અનોખી રીતે, એટલે કે મહારાષ્ટ્ર અને Gujarat બંને રાજ્યમાં એક ગામના લોકો વિભાજિત થઈ અને મતદાન કરે છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.